નમસ્કાર. દિન વિશેષ એકવીસ ઓગસ્ટ, કાકા સાહેબ કાલેલકર પુણ્યતિથિ. દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર, ઉપનામ કાકા સાહેબ, જન્મ એક ડિસેમ્બર અઢારસો પંચ્યાસી, અવસાન એકવીસ ઓગસ્ટ ઓગણીસો એક્યાસી. ગુજરાતી સાહિત્યકાર, નિબંધકાર અને પ્રવાસ લેખક હતા. ગાંધીજી તરફથી કાકા સાહેબ કાલેલકરને સવાઈ ગુજરાતીનું બિરુદ મળ્યું. કાકા સાહેબ કાલેલકરનો જન્મ મહારાષ્ટ્રના સાતારામાં થયો હતો. મરાઠીમાં પ્રાથમિક શિક્ષણ પૂના, શાહપુર, બેલગામ, જત, સાદનુર અને ધારવાડ વગેરે સ્થળેથી લઈને ઓગણીસો ત્રણમાં મેટ્રિક પાસ થયા. ઓગણીસો સાતમાં પૂનાની ફર્ગ્યુસન કોલેજમાંથી ફિલોસોફી વિષય સાથે બીએ, ઓગણીસો આઠમાં એલએલબીની પ્રથમ વર્ષની પરીક્ષા પાસ કરી. ઓગણીસો આઠમાં બેલગામમાં ગણેશ વિદ્યાલયમાં આચાર્ય તરીકે સેવા આપી. ઓગણીસો નવમાં મરાઠી દૈનિકમાં જોડાયા. ઓગણીસો દસમાં વડોદરાના ગંગનાથ વિદ્યાલયમાં જોડાયા. ઓગણીસો બારમાં વિદ્યાલય બંધ થતાં હિમાલયના પગપાળા પ્રવાસ કર્યો. ઓગણીસો પંદરથી શાંતિનિકેતનમાં જોડાયા. ઓગણીસો વીસથી ગુજરાત વિદ્યાપીઠમાં પ્રાચીન ઇતિહાસ, ધર્મશાસ્ત્ર, ઉપનિષદો અને બંગાળીના અધ્યાપક તરીકે સેવા આપી. અહીં ગુજરાતી જોડણી કોશનું કામ એમણે સંભાળેલું. ઓગણીસો અઠ્ઠાવીસમાં વિદ્યાપીઠના કુલનાયક પદે, ઓગણીસો ચોત્રીસમાં વિદ્યાપીઠમાંથી નિવૃત્તિ લીધી. ઓગણીસો પાંત્રીસમાં રાષ્ટ્રભાષા સમિતિના સભ્યપદે રહી હિન્દી ભાષાના રાષ્ટ્રીય કક્ષાએ પ્રચારનું કાર્ય કર્યું. ઓગણીસો અડતાલીસથી ગાંધી સ્મારક નિધિ મુંબઈમાં અને ઓગણીસો બાવનથી એ દિલ્હીમાં ખસેડાઈ ત્યારે દિલ્હીમાં સ્મારક નિધિના કાર્યમાં જીવનના છેલ્લા વર્ષો સુધી વ્યસ્ત રહ્યા હતા. દસેક વખત કારાવાસ ભોગવેલો અને પાંચેક વખત વિદેશ પ્રવાસ ખેડેલો. ઓગણીસો બાવનમાં રાજ્યસભાના સંસદ સભ્ય તરીકે ને ઓગણીસો ત્રેપનમાં બેકવર્ડ ક્લાસ કમિશનના પ્રમુખ તરીકે તેઓ નિયુક્ત થયેલા. ઓગણીસો ઓગણસાઠના ગુજરાતી સાહિત્ય પરિષદના વીસમા અધિવેશનના પ્રમુખ બન્યા. ઓગણીસો ચોસઠમાં પદ્મવિભૂષણનો ઇલકાબ અને ઓગણીસો પાસઠનું સાહિત્ય અકાદમી દિલ્હીનો પારિતોષિક પ્રાપ્ત થયો હતો.
કાકા સાહેબ કાલેલકરનું સાહિત્ય સર્જન. કાકા સાહેબ કાલેલકરે હિમાલયનો પ્રવાસ, રખડવાનો આનંદ, જીવનનો આનંદ, જીવનલીલા, ઉતરાતી દિવાલો, બ્રહ્મદેશનો પ્રવાસ, પૂર્વ આફ્રિકામાં ઉગમણો દેશ વગેરે પ્રવાસ ગ્રંથોનું સર્જન કર્યું છે. સ્મરણયાત્રા, આત્મકથા, બાપુની ઝાંખી અને મીઠાને પ્રતાપે જેવા ગ્રંથો લખ્યા છે. ધર્મોદયમાંથી કાકા સાહેબની ધર્મભાવના અને શ્રદ્ધાનું રૂપ દ્રષ્ટિગોચર થાય છે. શ્રી નેત્રમણિભાઈને ચી ચિરંજીવી ચંદનને અને વિદ્યાર્થિનીને પત્રોમાં તે વ્યક્તિઓને લખેલા કાકા સાહેબના પત્રો સંગ્રહિત છે. એકવીસ ઓગસ્ટ ઓગણીસો એક્યાસીના રોજ કાકા સાહેબ કાલેલકરનું અવસાન થયું હતું. ઈસવીસન ઓગણીસો પંચ્યાસીમાં ભારત સરકારના પોસ્ટ વિભાગ દ્વારા કાકા સાહેબ કાલેલકરના સન્માનમાં એક ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. જય હિન્દ.